મહુવા શહેરના ગ્રામ નિર્માણ સમાજ ખાતે વડીલ બહેનોનું ચાલતું મહિલા કુંજ ગ્રુપ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ વૃક્ષોનું મહત્વ અને પર્યાવરણની જાળવણી કઈ રીતે કરી શકાય તેવી બાબતોને લઈ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ખાસ ગ્રામ નિર્માણ સમાજના મેનેજિંગ ટ્રસ્ટી ઇસ્માઇલભાઈ કલાણિયા ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામ નિર્માણ સમાજ દ્વારા સંચાલિત વડીલ બહેનોના મહિલા કુંજ ગ્રુપ દ્વારા અનોખી રીતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત સહિત દેશ અને દુનિયાભરમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ રહી હતી, ત્યારે ગુજરાતના મહુવા શહેરના ગ્રામ નિર્માણ સમાજની ઓફિસ ખાતે વડીલ બહેનોનું ગ્રુપ મહિલા કુંજ ગ્રુપ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ વૃક્ષોની સમજ, વિવિધ વૃક્ષોનો ઉપયોગ, આપણા જીવનમાં વૃક્ષોનું મહત્વ વગેરેની ઊંડાણપૂર્વકની સમજ આપવામાં આવી હતી. કાર્યક્રમમાં સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી ઇસ્માઇલભાઈ કલાણીયાએ પણ પર્યાવરણને સંલગ્ન વાત કરી હતી. કાર્યક્રમનું સંચાલન જયશ્રીબેન ભટ્ટ તેમજ અમદાવાદથી ઓનલાઈન માધ્યમથી કેતકીબેન દેસાઈ દ્વારા સુંદર રીતે કરવામાં આવ્યું હતું.
કરંજના પાન લઈને આવી છું. ડાળખી ન તૂટી એટલે ખાલી પાન લાવી છું. કરંજનું વૃક્ષ છે એ ઘણું મોટું થાય છે અને ઘણા બધા ઉપયોગમાં આપણે લઈ શકીએ છીએ. મુખ્ય તો એના આવા, આને શું કહેવાય, આના પૈડા આવા થાય છે અને એમાંથી, એક મિનિટ, એમાંથી આવા બી નીકળે અને આનું તેલ બને છે. આ બીમાંથી તેલ બનાવે છે અને એ આપણે જો ચર્મ રોગ હોય, સોરાયસિસ છે કે કંઈ બીજું પણ, એમાં પણ ઉપયોગમાં આવે છે. અને ટાલ પડી ગઈ હોય ને, એટલે મેં સાંભળેલું છે, પ્રયોગ નથી કર્યો, પણ એમ કે ટાલ પડી ગઈ હોય ને તો આ કરંજનું તેલ લગાવો ને તો વાળ આવી જાય છે. અને આની જે ડાળખી હોય ને એનું તો હું દાંતણ પણ કરું છું, એટલે આ દાંત માટે ખૂબ સારું છે. બસ.
હું આજે પારિજાતના વૃક્ષ વિશે કહીશ. મારા ઘરે ઉગે છે, પણ હું ડાળખી લાવી ભૂલી ગઈ છું કે પારિજાત એક બહુ સરસ વૃક્ષ છે અને એ ઘણા બધા રોગોમાં પણ ઉપયોગી આવે છે. એના ફૂલ અઢળક થાય છે અને સુગંધ એ બહુ સરસ આવે છે. અર્થરાઇટ્સમાં તો બહુ જ ઉપયોગી છે. વાત, પિત્ત, કફ, ત્રિદોષનાશક છે અને બધી રીતે સરસ ઉપયોગી વૃક્ષ છે.
વિશે વાત કરીશ. ઉમરાનું ઝાડ છે એ લગભગ આજુબાજુ, ઘરની આજુબાજુ નથી ઉગતું. ક્યાંક મેદાન હોય, ક્યાંક મંદિર હોય, ત્યાં ઉમરાનું ઝાડ ઉગે છે. એના ફળે આવે છે, લીલા હોય છે ને એનો ઉપયોગ છે ને મોઢું આવી ગયું હોય, છાલા પડ્યા હોય, ચામડી હોય, એમાં ઉપયોગ ઘસીને થાય છે. એની છાલનો ઉપયોગ થાય છે, પાનનો થાય છે ને એને મોટા ફળ હોય છે ને એ ગળ્યા લાગે છે ને ખાઈ શકાય છે. પણ લગભગ છે ને આયુર્વેદની દ્રષ્ટિએ સારું છે, પણ પાછું ઘરમાં પૂજવાનું હોય ને તો એમાં છે દત્તાત્રેયનો વાસ ગણાય છે. આપણે પીપળામાં વિષ્ણુનો છે ને ઉમરામાં છે ને દત્તાત્રેય ભગવાનનો વાસ છે, એટલે આપણે પૂજન કરી શકીએ છીએ.
પર્યાવરણમાં તો એમ કે જેટલા ઝાડ ઉગાવે એટલા ઓછા વરસાદ માટે કે ગમે લાવવા માટે. મારે તો કુંડામાં પચાસથી સાઠ રોપ છે ઘરે. અને જાસૂદ વિશે કે જાસૂદ આમ ઠંડુ બહુ, પથરી હોય તો જાસૂદ અને ખાંગડા સાકર ખાવાથી પથરી નીકળી જાય છે. અને જાસૂદના તેલ પણ બને છે, હું બનાવું છું. લીંબોળી, જાસૂદના ફૂલ એ બધું નાખીને ઘરે જ હું તેલ કરું છું. અને જાસૂદ છે.
ભટ્ટ બોલું છું. વૃક્ષ આપણા જીવનનો એક હિસ્સો છે. જો વૃક્ષ ન હોય તો આપણી જીવસૃષ્ટિ અલભ્ય છે, એમ કે રહી જ ન હોય કે ટકી જ ન શકે. હું જાંબુડાના વૃક્ષ વિશે બોલીશ. જાંબુડાની ડાળી છે થોડીક કાપીને આપણી ટાંકો હોય કે કુઈ હોય ઊંડી, કાલો એમાં વાસગંધ આવતી હોય એમાં નાખી દો તો પૂરા નથી પડતા. જાંબુડા જેઠ મહિનામાં આવતા જાંબુડા ખાઓ તો તમારી રોગ પ્રતિકારક એટલે ઇંગ્લિશમાં કંઈક ઇમ્યુનિટી પાવર વધે છે, કોઈ જાતના રોગ નથી થતા. અને જાંબુડાના ઠળિયા બી ઉપયોગી છે કે એને સૂકવી પહેલાં ઘરમાં છૈયા સૂકવાના, પછી એકાદ બે તડકો લઈ અને મિક્સરમાં કાઢી નાખો તો શુગરમાં બહુ જ ફાયદો થાય છે. બસ આટલું થોડું.
એક તો બુડાજલી નારિયેળી આવે જે નીચી જ આવે છે, બહુ ઊંચી ન. એક તાડ નારિયેળી આવે, એ એકદમ એકદમ ઊંચી હોય હોય છે. અને એક બીજી વચ્ચેની પણ આવે છે નારિયેળ. કુલ તેર પ્રકાર છે. તેરમાંથી મને આ બે ત્રણ જ ખબર છે, બાકી નથી ખબર. બસ.
સૌ પ્રથમ તો આજના પર્યાવરણ દિવસની સર્વને શુભેચ્છાઓ. અને આપણે આ પર્યાવરણ વિશે તો વાત કરીએ છીએ, પર્યાવરણની શુભેચ્છા પાઠવીએ. આજના દિવસે તો ઘણા મોબાઈલમાં જોયું હશે કે ઘણી બધી પોસ્ટ આવી, પણ હકીકતમાં પર્યાવરણ કહેવાય કોને એ જાણવું મહત્વનું છે. પછી આપણે સેજ વાત એક વૃક્ષ વિશે કરશું, પણ પહેલાં તો આપણી આસપાસનું જે વાતાવરણ છે એમાં સજીવ અને નિર્જીવ જે વસ્તુ છે એ સર્વ મળીને જે સંયુક્ત વાતાવરણ ઊભું થાય એને પર્યાવરણ કહેવાય. અને
ને પણ અમે આખું વૃક્ષ વૃક્ષો વાવીએ, આખું વર્ષ. એવું નહીં કે અત્યારે આને પૂછો, આ બધું ઈ જ કામ કરે છે. કેટલા આવે? પિંજરું આપો, આ આપો, પિંજરા આપો, મેં આપીએ. એક પિંજરાના આમ તો આઠસો રૂપિયા થાય, પણ અમે ફક્ત પોણી ત્રણસો રૂપિયામાં, અને એ પોણી ત્રણસોમાં અમે આપીએ જે લોકો લઈ જાય એ. પણ શરત એટલી કે બહાર વાવવાના, ઘરમાં નહીં કે વાડીમાં નહીં, બહાર વાવે અને એ એનો ઉછેર થવો જોઈએ.